રાજ્યમાં મિત્રો વરસાદને લઈને મોટી અપડેટ, ફરી વખત વરસાદનો રાઉન્ડ શરૂ, મોટામાં મોટી સિસ્ટમ સક્રિય થઈ છે. આટલા વિસ્તારોમાં પડી શકે છે ભારેથી અતિ ભારે વરસાદ, સાથે રેડ એલર્ટ પણ આટલા વિસ્તારોમાં કરી દેવામાં આવ્યું છે. સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ એક જ વિડીયોમાં જોવાની છે. વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક શેર કરી દેજો, જેથી કરીને રોજે રોજની વરસાદની તાજે તાજી માહિતી તમને મળી શકે. તો જોઈએ દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે. સૌ પ્રથમ તો સુરત, વ્યારા, નવાપુર, રાજપીપળા, ભરૂચ સહિતના જે વિસ્તારો છે, અમોદ, વડોદરા, આ બધા વિસ્તારોમાં મધ્યમ વરસાદ તો કોઈક વિસ્તારોમાં ભારે વરસાદ પણ દિવસ દરમિયાન અને અત્યારે પણ જોવા મળી રહ્યો છે. અત્યારે ખાસ કરીને વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. નીચે જે વિસ્તારો છે દક્ષિણ ગુજરાતના વલસાડ તેમજ વાપી સુધીના વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ, જોકે સુરતથી માંડી અને કોસંબા, વાંકલ સહિત ડેડિયાપાડા અને આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ દિવસ દરમિયાન પડ્યો હતો અને અત્યારે પણ હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરી લઈએ હવે આપણે મિત્રો સૌરાષ્ટ્ર વિશે, તો સૌરાષ્ટ્રમાં પણ સમગ્ર સૌરાષ્ટ્રમાં દિવસ દરમિયાન સારો એવો વરસાદ જોવા મળ્યો હતો. જૂનાગઢ, ઉના, દ્વારકા, જામનગર, ભાવનગર તેમજ પોરબંદર, ગોંડલ, જેતપુર, અમરેલી, બગસરા, પાલીતાણા, સોનગઢ તેમજ ગઢડા સહિતના જે વિસ્તારો છે એમાં સારો એવો વરસાદ જોવા મળ્યો હતો. વાત કરી લઈએ મિત્રો આપણે કચ્છ જિલ્લા વિશે, તો કચ્છ જિલ્લામાં પણ ખાસ કરીને ભાડલી, નલિયા, ગાંધીધામ, રાપર, ખાવડા સહિતના વિસ્તારોમાં મધ્યમ વરસાદ. ઉત્તર ગુજરાત વિશે વાત કરીએ તો પાલનપુર, રાધનપુર, મહેસાણા, હિંમતનગર સહિતના વિસ્તારોમાં વરસાદ સારો એવો જોવા મળ્યો હતો. અને ક્યાંક ને ક્યાંક ઉત્તર ગુજરાતની વાત કરીએ તો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતની સરખામણીએ ઓછો વરસાદ. વાત કરીએ મધ્ય ગુજરાતની તો અમદાવાદની આજુબાજુના વિસ્તારોમાં સારો વરસાદ. કપડવંજન, બાલાસિનોર, ગાંધીનગર સહિતના વિસ્તારોમાં, ડાકોર, દાહોદ, ગોધરા સહિતના વિસ્તારોમાં, મહેમદાબાદ ને તમામ વિસ્તારોમાં મધ્યમ વરસાદ જોવા મળ્યો હતો. અને દિવસ દરમિયાન ધોળકાની આજુબાજુના જે વિસ્તારો છે એમાં બગોદરા, ધોળકા, બાવળા સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ પણ જોવા મળ્યો હતો કોઈક ને કોઈક વિસ્તારોમાં. રેડ એલર્ટ વિશે વાત કરીએ તો કેટલાક વિસ્તારોમાં રેડ એલર્ટ પણ હજુ દિવસ દરમિયાન કરવામાં આવ્યું હતું. અને મિત્રો સિસ્ટમ વિશે વાત કરીએ તો આગામી દિવસોમાં જો હજુ સિસ્ટમ સક્રિય થાય, રાજસ્થાન બાજુથી આગળ વધે તો ગુજરાત તરફ આગળ વધે તો એની પણ સંભાવના રહે, તો એના ભાગરૂપે વરસાદમાં જોર વધી શકે છે. અને ખેડૂતો માટે સારા સમાચારની વાત કરીએ તો કેટલાક વિસ્તારોમાં વરસાદ સારો નહોતો થયો, આ બધા વિસ્તારોમાં વરસાદ સારો થઈ શક્યો છે. અને વાત કરીએ મિત્રો હવે ચોમાસા દરમિયાન વરસાદ કેવો રહેશે રાજ્યમાં, તો હજુ પણ વરસાદનો એક નવો રાઉન્ડ આવી શકે છે તેવી પણ સંભાવના રહેલી છે. અને કેટલાક વિસ્તારોમાં નીચાણવાળા વિસ્તારો હોય અને ઉપરવાસમાં ડેમ હોય તો વધારે પાણી ભરાવાના કારણે ડેમના બારણા પણ ખોલવામાં આવ્યા છે, તો નીચાણવાળા વિસ્તારોએ પણ ખાસ તકેદારી રાખવી જોઈએ. તો મિત્રો, અને બીજી વાત એ કે ખાસ કરીને અત્યારે ચોમાસામાં અત્યારે 2 દિવસ માટે લાંબી મુસાફરી કરવાની વિચારતા હોય તો ટાળજો, કારણ કે વરસાદની સંભાવના છે પૂરેપૂરી સમગ્ર રાજ્યમાં. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક શેર કરી દેજો.